તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ Sonaldham madhda. હવે આ ગેટની બહાર ઊભા છીએ અને શતાબ્દી મહોત્સવમાં અમે આવ્યા છીએ અને માતાજીના હવે સૌથી પહેલાં દર્શન કરાવવાના છે. તો હવે સીધા મિત્રો અંદર જઈશું અને સૌથી પહેલાં તમને માતાજીના દર્શન કરાવશું અને ત્યાર પછી બીજો અન્ય તમને બતાવશું. પહેલાં દર્શન કરીએ તો ચાલો જઈએ.
તો મિત્રો, અંદર આવી પહોંચ્યા છીએ સોનલમાના સાનિધ્યમાં અને હવે તમને દર્શન કરાવી રહ્યા છીએ. તમે મિત્રો દર્શન કરી શકો છો. સાવ મંદિરની નજીકથી ફોટા પાડવાની કે વિડીયો શૂટિંગ કરવાની અત્યારે મનાઈ છે, જેના લીધે દૂર ઊભા રહી અને તમને દર્શન કરાવી રહ્યા છીએ. માથે ધજાના પણ મિત્રો તમને દર્શન કરાવી રહ્યા છીએ. કેટલાક યાત્રિકો દર્શન કરવા જઈ રહ્યા છે, કેટલાક યાત્રિકો દર્શન કરી અને બહાર આવી રહ્યા છે. તમે મિત્રો દર્શન કરી શકો છો. આ મેન મંદિર સોનલમાનું મંદિર, બાજુમાં બનુમાનનું મંદિર છે, બનુમાની સમાધિ મંદિર છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલાક યાત્રિકો બહાર ઊભા રહી અને ફોટો પાડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ સરસ મજાનો મેન ગેટ છે અને મારી જોડે ચિરાગભાઈ આવેલા છે. અમે બંને સવારમાં છ વાગ્યે નીકળ્યા હતા અને દોઢેક વાગ્યે અહીંયા પહોંચી ગયા છીએ સોનલમાના સાનિધ્યમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે એકદમ ચોખ્ખું અને સરસ વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સોનલમાના સાનિધ્યમાં ક્યાંય પણ એક પણ કચરો જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું વાતાવરણ છે. હવે નીચેથી જે આ માતાના દર્શન કરાવી રહ્યા છે સોનલમાના, તમે દર્શન કરી શકો છો મિત્રો. અને આ સરસ રીતે ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. એકદમ ચોખ્ખું વાતાવરણ, વૃક્ષો પણ આ સરસ મજાના છે. વૃક્ષોનો સરસ મજાનો સાઈડો નીચે જોવા મળી રહ્યો છે. એકદમ સરસ મજાનું વાતાવરણ મિત્રો જોવા મળી રહ્યું છે. અને હવે મિત્રો તમને ફરી વખત મંદિરના દર્શન કરાવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે મંદિરની ઉપર ધજા પણ લહેરાઈ રહી છે. અને હવે મિત્રો બહાર જઈશું અને બહાર જઈ અને તમને આ મેન જે યાત્રિકોને નેટવર્ક બાબતે કોઈ પણ પ્રોબ્લેમ ન થાય એના માટે મોટા મોટા બે ટાવરો અહીંયા ઊભા કરવામાં આવ્યા છે.
તમે જોઈ શકો છો કેવા મોટા મોટા બે ટાવર ઊભા કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ સરસ મજાની સુવિધા પણ આ ઊભી કરવામાં આવી છે. તો ત્રિદિવસીય સોનલ માનો શતાબ્દી મહોત્સવ મિત્રો મઢડા ધામમાં અત્યારે સરસ રીતે ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં લખજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય સોનલમાં લખજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.